હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં તો છો? જો કે તો આપણે અત્યારે નીકળી ગયા છીએ નાગધણીબા મંદિરે જવા માટે. ત્યાં જઈને આપણે દુકાન ખોલીશું અને બાઇક લઈને આપણે નીકળી ગયા છીએ જવા માટે. ચાલો ગાઈસ. તો મિત્રો, હું અહીંયા દરરોજ જે નાગબાપાના મંદિરે જે પૂજા કરવા જાઉં છું, ત્યાં આપણા નાગધણીબા ગામમાં જે આ ડેમ છે તે જે ઓવરફ્લો નથી થયો, પણ અહીંયા રસ્તામાં પાણી આવે, પણ આ જે ગાડીનું સાયલેન્સર છે ત્યાં સુધી પાણી અડી જાય છે. હમણાં આપણે રિટર્નમાં આવી ત્યારે થોડો ઘણો એક્સપિરિયન્સ કરશું. રિટર્નમાં આવી ત્યારે હું તમને બતાવું કઈ રીતે આમાં કેટલું ગાડી અંદર પાણીમાં ડૂબે છે. મિત્રો, ઓલી ગાડી જાય છે એ તમે જોજો, જોવો જાય પાણીમાં થોડુંક જ નીચે અડવામાં રહેશે. હમણાં આપણે અહીંયા પણ થોડોક એક્સપિરિયન્સ કરી લઈએ. જો મિત્રો, અત્યારે આપણે ગાડી થોડીક પાણીની વચ્ચે પોગાડી છે. તો સાયલેન્સર પાસે અહીંયા સુધી પાણી આવી ગયું. જો આપણી ગાડી અત્યારે અહીંયા નીચે સાયલેન્સર સુધી પાણી પહોંચી ગયું છે મિત્રો, વચ્ચે તો. હાલો મિત્રો, અત્યારે આપણે નીકળી ગયા છે મંદિરેથી આપણે ભાવનગર જવા માટે ઘરે બાઇક લઈને. ચાલો આપણે મોઢે રૂમાલ બુમાલ બાંધી લેવી કંઈક. હવે આપણે થઈ ગયા છીએ રેડી, મોઢે રૂમાલ બાંધીને કમ્પ્લીટ. તો ચાલો મિત્રો, હવે આપણે નીકળીએ. તો મિત્રો, અત્યારે હું ને પિંચુ બે સેવી, ઓલા બે તો આગળ ગયા છે હવે.
ઓ મિત્રો,
તો આજ હવે ક્યાંનો પ્લાન છે નક્કી નથી, હવે આગળ જઈને ખબર પડે. એ બે ક્યાં પહોંચી અમને ખબર નથી.
જો મિત્રો,
ભાઈ ભાઈ ક્યાં ક્યાં લેવાના કે ઉભા રહેજો ભાઈ.
ક્યાં ક્યાંય
ભાઈ ભાઈ મળતા નથી હો ભાઈ.
મળતા તો નથી ભાઈ, ઓલ પર નથી હોય છે ને.
ફોન બોન કરવો પડશે આ બે ઓલા
આ એલા બાકા જીકી દિન ના.
આપણે બાકા જીકી કરશે આ રસ્તા. શું કેવું પિંચુ બાપુ તો કેમ કે એના બેના કઈ ઠેકાણા રહેતા નથી. હવે ફોન બોન કરવો પડશે આપડે તો. હું
ફોન બોન કરવો પડશે.
ભાઈ કરો તો ભાઈ ફોન એને.
હાલો મિત્રો, આપણે પેલા ફોન
બતાણા બતાણા બતાણા, આગળ આગળ ઝૂમ કરો, આગળ ઝૂમ કરો થોડું. બધા બે હોય એવું લાગે છે મને. હા હા, બતાણા બતાણા, એ બતાણા બતાણા લે.
મિત્રો, આપણા બે ભાઈઓ પાસે છે એક્સેસ અને અમારી પાસે છે કઈ છે ભાઈ આ સાઈન છે.
હા, એસપી
અને આજે આપણે નીકળી ગયા છે ભાવનગર સફર.
મિની સફર, બહુ મોટી સફર તો નથી, થોડીક મિની સફર છે.
મોટા.
હા ભાઈ, આ બધા બધા આવી જો.
આ જો આ બે, આ જો આ બે છે મુર્ગા.
ક્યાં ક્યાં નીકળે કઈ નક્કી જ નહીં.
ક્યાં નીકળે કઈ નક્કી જ નહીં. અને ફૂલ બાગે હાલે. તો મિત્રો, આજે આપણે સફર કરવાની છે ભાવનગરની, પણ બહુ મોટી નહીં અને બહુ નાની. મોટા ભાઈ બોલો, ભાઈ ચાલુ કરી દીધો છે.
બ્લોગ શરૂ કર્યો છે ભાઈ જય બાપુ એ તે પણ આજ તો અલગ અલગ થયું એટલે વાંધો નહીં આવે. ભાઈ નો વ્લોગ શરૂ છે આજ તો.
હા,
આજ જય બાપુ આપણે ક્યાંનો પ્રોગ્રામ કરવો છે બોલો?
આ જય બાપુ આવી ગયા છે.
બાપુ
હા ભાઈ, હા ભાઈ, બોલો ને ભાઈ.
ક્યાંનો પ્રોગ્રામ કરવો છે?
આ પ્રોગ્રામ થોડાનો તો પ્રોગ્રામ મિત્રો કરવાનો છે.
થોડા પીવા લેવી જ છે. પર ગાડી આવવાનું
તો મિત્રો, આજે આપણી સાથે એક નવો ડ્રાઈવર જોડાનો છે, જેના કારણે આપણે થોડીક પ્રોબ્લેમ પડે છે, કેમ કે આપણે બે ગાડી લઈને આવ્યો.
પ્રોબ્લેમ પડે છે. થોડુંક આમ અમે સોડા પીવી હતી અને જય બાપુ જે શરમાય છે, વિડીયો ઉતારતા શરમાય છે કે અહીંયા બધા ઊભા નહીં કે વ્લોગ કેમ ઉતારો, તો એવો ભાઈ શરૂ કર્યો છે.
શરમાવાની વાત નહોતી મિત્રો, એકચ્યુઅલી આમાં એટલે નહોતું કરવું એટલે.
સોડા પીતો પીતો શરમાય છે. હવે એનો પોઈન્ટ મળી ગયો. હવે કઈક નું કે આ પ્રિન્સ બાપુ, આ દીપ બાપુ.
અમારા દીપ બાપુ પાર્ટીમાં નવા છે.
ભાઈ હવે સોડા તો પી લીધી છે તો જય બાપુ હવે શેનો પ્લાન છે? સોડા બોડા તો પી લીધી છે, તો હવે કઈ બાજુ જવું છે? તો આજ તો ભાઈ જય બાપુએ પેમેન્ટ કરી દીધો ઈ તે સોડાનું. શું વાત છે? તો આ જય બાપુને અમે સામે આ જવાનું કીધું હતું. જય બાપુ અમને અહીંયા લઈને આવ્યો અંધારામાં એકલો. આ બોર તળાવે આવ્યા હતા અત્યારે. તો તમે બધી બાજુ જુઓ, એકલો અંધારું અંધારું છે. આને હું પણ ત્યાં ઉપર ચડવાની જરૂર હતી. હેઠે ઉતર શું કે તને કઈ વાંધો હતો? કાપીને શું ત્યાં ગાડી ઉપર ચડો? આને ક્યાં જવું હોય છે? આ ત્યાં જો એ હારો ન્યા ઊભો ઊભો બોલો. એમ નહીં, એ સમજાતું નથી અંધારામાં આપણે મિત્રો શું ફોટો સારો આવો નહીં કયો તમે. આ અત્યારે અહીંયા આનો ફોટો પાડવા મીનો જુઓ તો આમાં હું અત્યારે કઈ ફોટો સારો આવે એવું તમને લાગે અત્યારે? શું કેવું મિત્રો? તો એ કોમેન્ટમાં જરા કે આ ભાઈને કયો તો એ કે આ જો, કે આ જો ફોટો આવ્યો. આમાં શું આવ્યું લ્યો, કાંઈ ફોટો સારો આવ્યો? આપણે અત્યારે ગાડી એક્સચેન્જ કરી નાખી છે. આપણે એક્સચેન્જ લઈ લીધો ને આપણી ગાડી જય બાપુને આપી દીધી છે. આવા તમને બધા ખેલ કરવા નથી આવ્યું એટલે એમ જો જોજો ભાઈ, આ ડોબાનું કઈ નક્કી નહીં એલા ભાઈ.
જો જો જો, આપણે ભાઈ એક્સેસ લઈ લીધી છે, એને આ ગાડી આપણે આપી દીધી છે, પણ એ બે હકણા નહીં બે એવું લાગે છે મને. તો મિત્રો, આને ક્યાંય છે ને બહાર કાઢ્યા જેવા નથી હો. એક ગુલ્ફી ખાતા પણ નથી આવડતું. આને ક્યાંય બહાર જ ન કઢાય હો. શું કેવું તમારું? તો ભાઈ, અમારા નવા ડ્રાઈવર અત્યારે આવી ગયા છે પ્રિન્સ. એ પાછળ થઈ ગયો એટલે એમ કહે કે ભાઈ, તું હલતો નહીં હોય કે એટલો વખાલી લઉં. એ ભાઈ ગાડી હકાવે છે આપણે પ્રિન્સ બાપુ. ઓલા બે તો આગળ વહી ગયા છે. એમ તો અમારે પ્રિન્સ બાપુને ગાડી તો બાકી આવડે જ છે, પણ થોડુંક આમ બેલેન્સ ન રહે એટલે ઈ કે હલવાનું નહીં. એમ તો કાંઈ વાંધો નહીં, હાલો હલશો નહીં, પછી કાંઈ. તો ચાલો મિત્રો, તો આજનો વ્લોગ આપણે અહીંયા સુધી જ રાખીએ. તો ચાલો હવે કાલના વ્લોગમાં આપણે મળીએ. આપણા વ્લોગ ડેઈલી આવતા રહેશે. તો હું કેવું મિત્રો, આપણે ડેઈલી વ્લોગ મૂકવાના?
અરે.
હે ને?
ડેઈલી મૂકવાના તો હોય ને.
સારું હાલો મિત્રો, તો like, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
Only બાકાજી કી મિત્રો.
બેલ આઇકન નું ટંકોરી વગાડવાનું ન ભૂલતા.
ઓનલી બાકાજી કી હો મિત્રો, ઓનલી બાકાજી કી.
શું કેવું